હાલો ભાઈઓ, આજ આપણે અલગ રાતનો બ્લોગ બનાવેલો છે, તો તમે જોતા રહેજો છેલ્લે લગી, તમને ભાઈઓ સો એ સો ટકા મજા આવશે. ભાઈઓ, ગારાની કિચકાનમાં ગયા છીએ અમે. આ જો મગન બાપા,
भाई, यहाँ पे क्या हो रहा भाई?
સ્ટન્ટ મારવાનો છે, સ્ટન્ટ.
ये कहाँ फंस गया भाई मैं?
ગારો ગારો, કિચકાન કિચકાન. હાલવા દઈ ગયા, હાલવા દઈ ગયા, હાલવા દઈ ગયા. અરે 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 ભાઈઓ, બહુ ડિફિકલ્ટ વસ્તુ. ભાઈઓ, અમે વાડીએ પૂગી ગયા છીએ, તો ચાલો હવે આપણે જાવી અમારી ઝૂંપડીએ ફટાકે. ભાઈઓ, આ અમારો ભીંડો છે. ના ના ભાઈઓ, આ ભીંડો જ છે.
भाई, यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई?
નહીં નહીં ભાઈઓ, કઈક બીજું છે. ના ના ભાઈઓ, ભીંડો જ છે, તમારો વહેમ હતો. અને આ અમારી ડુંગળી છે, નાની ડુંગળી. મોટી ડુંગળી તો ભાઈઓ બતાવવાની રહી જાય. ચાલો આગળ આગળ વધો ફટાકે ફટાકે. અને હવે આપણે પહોંચી જઈએ છીએ સોયાબીનમાં. સોયાબીનમાં કરી જવી ડપક દઈને. હવે સોયાબીન બતાવી દઉં તમને ઝડપથી ઝડપથી ઝડપથી. જો, સિંગુ બીંગુ થઈ ગઈ છે, દેખાણી? હા, જો ભાઈઓ, હજી એક થોડું બતાવી દઉં. જોઈ શકો છો ભાઈઓ, સોયાબીન લપટ લપટ. સમજો ભાઈઓ, હા છે ને બાકી સુપર. હા, હજુ ભાઈઓ જરીક પાસે તરફ બતાવું. એમાં તો ભાઈઓ સિંગુ નહીં આવી, હજુ તો ફૂલ ફૂલ થઈ રહ્યા. ના ના ભાઈઓ, આમાં તો સિંગુ છે. ભાઈઓ, સોયાબીન જોઈ લીધા, હવે માંડવી જોઈ લો. આ આપણી માંડવી છે અને હવે વીસક દીમાં તો પાકી જાય છે. તો ના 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 ભાઈઓ, આયા તો હોકરું નાનું એવડું નીકળ્યું છે, તો આપણે હોકરાને ઠેકવું પડશે. ઠેકી ગયા. જો ભાઈઓ, આ અમારો બંગલો છે અને બંગલાની વાહે મોટું એવું ટીસી છે. તો અમારો બંગલો તમે જોઈ લો, સુપર મજાનો બંગલો છે ને ભાઈઓ? કેમ છે? રેડી? અમે આને અમારી હવેલી કેવી છે અને આ નાની હવેલી છે. જો ભાઈઓ, અહીંયા અમારી સીતાફળી, જામફળી. લો ભાઈઓ, જુઓ, આ તો પણ આપણા જે મોબાઈલનો ધંધો જ કરતો લાગે છે ભાઈઓ.
लेकिन ये साला कर क्या रहा है?
કામ ધંધો તો આને કઈ નથી અમારા જેમ. કાંઈ ભાઈઓ નહીં, વાંધો નહીં, એને પણ એના રીતે કરે, આપણે આપણા રીતે કરવી. ઓ my God ભાઈઓ, અમારું બકાલું છે, પણ તમને દેખાય છે નકરું ખડ જ છે. ભાઈઓ, અમે વિડીયો ઉતારવા સિવાય કંઈ કામ તો કરતા નથી, તો પછી થઈ જાય કે નહીં બકાલું? બકાલામાં ખડ, કાંઈ વાંધો નહીં. ઓ ભાઈઓ, કાકડી કાકડી કાકડીનો વેલો છે ભાઈઓ, કાકડીનો વેલો.
लेकिन ये साला कर क्या रहा है?
પણ ભાઈઓ, મને તો એવું લાગે છે આમાં થોડીક વાર પહેલા કોઈક રખડી ગયું લાગે છે. કાકડી, ઓ my God ભાઈઓ, કાકડી જડી જઈએ છે આપણને અને આપણે તોડી લીધી છે. ના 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 ના, super super. Oh my God ભાઈઓ, આવડું મોટું કોંગ્રેસ બકાલામાં. તો ખમજો ભાઈઓ, કાકડીને જરીક રેડી ભાઈઓ, કોંગ્રેસ આપણે ઉતારી લીધું છે અને હવે આપણે હાયલા જવી. ઓ my God, વરસાદ ભાઈઓ આજ હાંજ જ પડ્યું, બાબાટી બોલા દીધી, ભૂકા કાઢ નાખ્યા ભાઈઓ વરસાદે. અને આ મારો ધોરિયો છે, સોયાબી પાવા માટે બનાવ્યો તો. અરે જોવો ભાઈઓ, વરસાદ અંધારો છે. ઓ ભાઈઓ, અમારી માંડીમાં લુમેન ઝુમેન લુમેન ઝુમે ભાઈઓ ફાલ છે, પણ અત્યારે નથી ભાઈઓ. બે ત્રણ દોડવા રહ્યા છે, બીજા બધા કોક ખાઈ ગયું છે ભાઈઓ. તો આ એક જુવાન, આ બીજો, અને રાજુભાઈ આપણી વાડી આવ્યા છે બાજુવાળા. આજ એમને પણ આપણે લાભ દઈ દીધો છે, એમને પણ વિડીયોમાં લઈ લીધા છે ભાઈઓ. આ કાંકડી આગળ લઈને હું આવ્યો ને ખાઈ આવી ગયો ભાઈઓ. આવું તો નહીં હોતું હોય, કાંઈ વાંધો નહીં ભાઈઓ, આપણે બીજી ગોતી આવશું. ભાઈઓ, જો આ વિડીયો તમને સારું લાગ્યું હોય તો લાઈક ઠોકી દેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફોલો કરી લેજો. તો ન સારું લાગ્યું હોય તોય ફોલો કરી લેજો.